પાટણ જિલ્લામાં વહેલી સવારથી ભર શિયાળે કમોસમી વરસાદના કારણે રાધનપુર એપીએમસીમાં ખુલ્લા પડેલા માલ પલળ્યો હતો. વેપારી દ્વારા ખરીદેલ જણસ ખુલ્લી રહી જતા ભારે પ્રમાણમાં નુકસાન થયું હતું. રાધનપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં ઘઉં, એરંડા, ચણા જણસની આવક વધુ હોવાથી માલ રાખવા માટે રાધનપુર એપીએમસી ડોક્ટર કનુભાઈ ચેરમેન દ્વારા એપીએમસીમાં શેડની મોટી વ્યવસ્થા કરવામાં આવેલી છે. છતાં માલની આવક વધુ હોવાના કારણે વેપારીઓએ ખરીદેલો માલ બહાર રહી જતા માલને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલ એરંડા, ચણા અને રાયડાની જણસ પલળતા આશરે લાખોનું નુકસાન થયેલું છે તેવું વેપારીઓએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું.
ચૌધરી રગાભાઈ જીવરાજભાઈ, ગંજ બજારના વેપારી તરીકે રાજારામ ટ્રેડર્સવાળા આજે રોજ વરસાદના કારણે કનુભાઈએ શેડ, ચેરમેન કનુભાઈએ શેડ બનાવરાયો હતો, પણ શેડની અંદર માલની આવક વધારે થવાના કારણે એરંડા, ચણ્યા, ઘઉં, જીરા, રાયડા તમામ માલની પલળી જવાના કારણે કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન છે અને ખેડૂતોને પણ નુકસાન છે.
રાધનપુર, જિલ્લો પાટણ. બરાબર, ખેડૂતનો માલની ઘણી આવક હોવાથી અઠવાડિયેથી ખૂબ આવક હતી. અમે માર્કેટવાળા શેડ બનાવ્યો, પણ અતિ માલની આવક હોવાથી બહારે ઉતારેલો. જે ખેડૂતોનો માલ કોઈ પલળ્યો નહીં, પણ વેપારીએ જે લઈને બહારે તોલ્યો એને હિસાબે વરસાદથી પલળ્યો છે. એરંડા, ચણ્યા અને રાયડું ખૂબ મોટું નુકસાન વેપારીઓનું છે. આશરે એકાદ કરોડ રૂપિયાનું નુકસાન ગણી શકાય.